પાણી આવી ગયું છે, જોવા આવ્યા છે. આવો ગાળ નીકળ્યો છે. પાણી સારું આવ્યું એવું કહે છે, પણ કૂવામાં કેમ જાય? વરસાદ આવ્યો એટલે શોર્ટ કરવી પડે.
આઈને આઈને નો અડવા દેવાય તો અમથું ન ફૂટે.
ઓલું તો ઓલું આણે વાળું વડાડે ખાલી બસ. ટકો
પાછું ઉયું આવે.
કાંઈ દેખાતું નથી.
પાનું સરખા હલે બાહુમાં
વાહ, હું પાનું હલવાઈ ગયું છે.
હા,
પાના નથી પડ્યા હારા, હાવ બુંદા ગુજરા. એમાં જ બંધ કરવું, પાના બધા હલવાય.
બહાર જ નથી પડતો.
ભડાકા કરવાના છે. આવી રીતનું પેકિંગ આવે
સાકાનો કટકો બટકો નથી ને
છે ને.
સાકાનો
હમ કાપા હે.
હમ
વળ દ્યો તો તૂટી જાય બરોબર. તોડ્યા કોઈ દી?
એ તૂટી જાય પણ ઓલા લોંદા નહીં રીતે જીનકું સાકું હોય તો રેવા દે ને, વળ દી મારી કરી મેકલાવું પડે.
ડુંગર લીલો થઈ ગયો.
લાવો રેતી તગર રોડ ધુકી નાખો.
ડુંગર છે આ.
એટલે ફોન નો લાવતો હોય તો ભડાકા ભરવાનો ફોન નો લાવતો.
કા ફોન લઈને જ આવવું છે.
તો એને બહાર લઈ
ફડાકા કેવાક ભરો જોવું જ ખરા ને.
એ બે હોટીઓ લે મેકલાવું કે એક લ્યા? મેકો તગર મેકો.
એક
મોકલાય ને બેન શું કરવું? મેં ઢીલું.
બસ
ટંકોરાનામાં ટીંગાઈ ને.
દસ કેવા અગિયાર નો.
આવા પાણા છે, આંબડી નીકળે છે. મકાન કરવા પાણા કાઢવા નીકળે એવું છે. ફડાકા ભરવા આવી ગયા છે.
હા તો વાંધો નહીં.
આ ભૂવા હમણે ભરવાના છે. આ દાટા માર્યા છે. કેવી રીતે ભરે અને ફોડે જોઈ.
આ ટોટા છે અરે
કરી દે ઘડી.
આ ટોટા છે.
હે મહેશ, બંધ કરી દી ઘડી.
હા. ના ના,
નહીં, ના ના, નો નહીં કરે.
આ મશીન ડાર પાડવાનું છે.
હે.
એ તો આ ભૂવા ગયા મશીન ધાર પાડવાનું.
આ એનું પાનું છે ડાર પાડવાનું, અને આ છે મશીન ડાર પાડવાનું. ઓપરેશન વાળા વીઆઈ ગયા છે. અને આ હોટિયું છે ડાર ખાંડવાઈ. હાલો લાવો, ક્યાં છે? અહીંયા આ નહીં બરાબર તારો વિડીયો ઉતારવો હોય સારો. એટલે આ આખો ભર્યો પાણીનો. એટલે કાંકરા ગયા હાલા.
પુરાઈ ગયો.
શેર બોલાનો.
એ
આમાં થોડુંક તોય જાય તો શું પાણી આવી ગયું છે ને એટલે કહેવાનું. શેર બોલાનો થોડો કાંકરા દોઢ છે.
હા, કોઠે લાય.
એમાં ઓલો જો ને છે પાંચસો એ લ્યો ભરે
તઈ શું કરવો?
દેવો હોય.
લાવો પાડે લાય, અડધો લે. આમ કે
અરે મારા હાથ લીલા છે ને એટલે વાર લાગી.
આ બે ભૈલા છે, બમ બ્લાસ્ટિંગ કરવાના છે.
શું કરવાનું? બહુ લાગી.
પીવડો થઈ ગયો છે ને સાંભળ્યું કહેવાય, પાણ ખાણીમાં નીકળે.
હે હતો હું આવો ત્યાં છે.
પાણીમાં કાંઈ દેખાતું નથી, ડાર ગોતે ફાંફા મારી.
હા હા છે.
પોછી પોછી હોટી આવે તો એટલે ખબર પડે.
એટલે એ દાંટો છે, પેલા કાંકરા ઉપરથી લઈ લ્યો.
ઠેક ડાટા છે.
દાંટા માર્યા હોય.
હમ.
ભેડાને એટલે નો આવે ને.
હતો ઓટી કેમ હતો જ નહીં. ઓલી સીધી લઈ ફોટો. નથી કાંકરા લાલા, કાંકરા પડી ગયેલા છે.
હમ. તો એક જ નાખજો, કાંકરા હોય.
બે
અડધો ન નાખતો ખોટો.
કાંકરા પડી ગયેલા હોય ને એટલે થોડો પુરાઈ ગયેલો. એમ તો કે આખા નીકળ્યા લાલા?
હમ.
એમ તો આખા નીકળ્યા.
હમ.
જરા જરા પુરાને લાગે તો.
આ હા પણ નો થાય આપણે એ બધી પહેલે જ નેચે મૂકી દેવી. એ સાહેબ કુવા હાટું જ મૂક્યું,
હે
સાહેબ કુવા હાટું મૂક્યું. એમ કે ફરવા ફરવા કોઈ વસ્તુ દે ને નહીં, દાબ કેટલો રાખે, બધો ઝીલી રાખે.
હા હા,
આ હતી પણ એમાં એમાં ભડકો ફોડીને કાઢ નાખી, નક જો આવું ન હોય.
હા, એક રીતે સારું ને એમ માઈકેરો દબાઈ હતાવવું હોય તો.
અરે એક દી મોરો અડેખમ ચડાયા, હું કાના કાકા એમાં જ ગીરી ગયા. સરખું તે વાઘ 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 આ માન કાંઠે પોગાઈ ગયો.
શું થયું તું?
અડીખમ છોટો રખાય પાણીનો
ભગવાન બહુ કહેવાના
પીયો
હા, તૂટી જાય.
કે આપણે અંદર ભરેલી કપલેટ આવે છે,
ફેરેલી નો ફેરવી
ઉપરવાળા ભરી દે છે સરખીવાળા, અને આને તૈયાર કરીને આપી દે
કે આપણે ઉપર
તે અંદર કરી જ દેવું બધું.
બોરું બે નુકસાન આવે. બહાર ફરવાની કોઈ મજા જ નહીં કાંઈ.
પાડવાની જ બહુ મજા આવી.
હા
પાનું હલવાઈ ગયું છે, પડાકા કરશે એટલે હેઠું નીકળી જશે.
કોણ આવ્યું?
પુષ્પા, પુષ્પા રાજ, પુષ્પા ક્યાં ગયા?
માણા કોઈ દેખાય નહીં, શોર્ટ કરી છે એટલે.
યાદ કરાય બે બે જવાના પણ
આપણા વિદ્યા લઈ જવા છે તઈને
એ લેતા જાઓ.
તગારા મેક દો તો પાણીની બોટલ પડે અહીં કે
ગાતા લઈ ગયો ને પછી.
દવા ભરાણા
હા,
પાણીની બોટલ લઈ આવી છે.
ભાઈ
ગાભા બધા લઈ લેવા છે તો અહીંયા કામ પડ્યો અહીંયા છે.
એ વાળો આવે હો લ્યા.
હે ભણવા ક્યાં પતે તો કાંઈ
આવે વાળો આયા.
લે બાબા આવે બીજો
એ ઘટે પેલો વાળો ના તો ઘૂંટડું વાળેલો પડ્યો.
એ નો ઘટે. કેમ કોને ગોઈશું
હું માથે બેસી ગયો હતો, થઈ ગઈ છે ઉપર નવરા નવરા એવું કરી નહીં.
આવી ગયો ભાઈ.
ઓલો લઈ લે પેલા એક પડ્યો હતો.
એ
એ કટિંગ કરી નાખો જમીનનો.
હમ બે બે થઈને.
બે પાવર નથી ઉપર,
એ પૂગી ગયો.
હટી ગયો.
હા,
એમાં અર્થનું પાવર ભેગું જ આવે.
એ આગો રે, પગમાં આવશે વાળો તને.
હમ પાંદડા કર્યા સાવ ટૂંકા. આ બીજું શેડો આવે જો.
તાર કેમ ભાવ ઉભું રહેવું?
હામો.
તાવી હાલ હાલી છે
હાલો આપણે બેહી જઈ જવા દઈએ.
ચાલ લાગી.
હાલો હતાણ કરો છો.
બેન કીધું દીધું મશીન
ચાલુ છે બીજો.
વાતું સડી ગયા.
એટલે એને પણ ઠોકવાની જરૂર છે આવડા.
લોદરિયા મુવા. હા, એક આખલા દસ આખલા કર્યા ને તો એકેય નથી સાંભળતું.
સાઈડમાં
હા હા.
આપણો નીકળે જાય ને.
નો નીકળે.
હાલે.
આ વળ કેમ સડે છે? આવા રસા હાલતા છે.
હા, એટલે ન હોય ને તો એટલે બા કાંઠેથી તો આમ લેતા હો જરાક.
એનો વાંક નથી, એને અધર જ નથી થયું.
ખોટા ઠોકવાય છે હોય.
અધર અધર નથી થયું.
સાબડું અધેર નતું થયું, એમ થયું તો એટલે અડી ગયું.
કેટલા મોકલ્યા?
થોડો ખતાણ કરવામાં.
ક્યાં દહ મોકલ્યા? કોણ કે દહ હતા? કેટલા મોકલ્યા તમને ખબર હોય? ક્યાં દહ હતા? આને અમે ઓટા ઠોકવાની જરૂર છે. દહ તો ભર્યા છે મારી.
આવી ગયા છે ભડાકા જોવા.
આ ઓલો પાણો
વાયર લાંબા કર્યા છે.
આંગળ આવે
તો તો તાસની પડે એ પાણી છૂટું થશે હવે તો.
પણ આવતો દારૂ આમથી આવે આયો ને.
તો એ તમને કહું, ટોટા ક્યાં ભાવ શેટા રાખજો, એવું ગદાડું પડ્યું ને તાકી પેટીની માં દેવા દે. ત્યાં શેટા જ રાખજો બધી.
તો આ પાણીથી લઈ જ લેવાના, નાખવાના.
હા, લો આયો લટો પાય. હા,
આ પાણો બહાર ઉડાડીને કાઢી નાખ્યો.
તો એક દી ઓલા પણ હતો, ઓલા પણ બે ઓલા પીડ્યા, એ બે ઠોકી દીધા, એક આય ફેંકી. હાલો, એ નહીં નીકળે.
પાણી બહાર વીવાયું બધું.
એ આવે ને. એમને તો.